ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કેવડા ત્રીજની વાર્તા. કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદ ત્રીજ. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મહાદેવજીના મંદિરે જવું, ભક્તિભાવપૂર્વક પૂજન કરીને સવારે બીલીપત્ર, પુષ્પ અને કેવડા ચડાવવા, શંકર પાર્વતીજીની વાર્તા સાંભળવી, આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો. શંકર અને પાર્વતી કૈલાસ પર્વત ઉપર બેઠા છે. બેઠા બેઠા ગમતની વાતો કરી રહ્યા છે. એમાં વાત વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજી કહે છે, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા. એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કરી કૃપા કરી મને કહો. આ વાત સાંભળીને શંકર ભગવાન પહેલા તો હસ્યા અને પછી હસતા હસતા એમણે કહ્યું, હે દેવી, નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવાને માટે તમે ઘણું કઠોર તપ કર્યું. ઘણા વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કર્યો. 12 12 વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા. મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો વખત રહ્યા. ઘણો વખત તો માત્ર પાંદડા ખાઈને વિતાવ્યો. ધોમ ધખતો ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી. આપની વાત સાચી છે નાથ. હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા ત્યારે નારદજીએ ત્યાં આગળ આવી ચડ્યા. નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાને કરી. આથી તમને ખૂબ દુઃખ થયું અને તમારી સખી સાથે જઈને તમે ખૂબ રડવા લાગ્યા. મા પાર્વતી કહે છે, બરાબર છે પ્રભુ. હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરથી ભાગી ઘોર જંગલમાં જઈ ચડ્યા તે બધું યાદ કરું. હે મારી પ્રિય સખી, તું તો જાણે છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ ખૂબ સમજાવ્યા પણ ખરા, છતાં પણ તેઓ માનતા નથી અને મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે. જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડશે. બહેન, એવું તો આપણાથી થતું હશે? તો પછી મારે શું કરવું? ચાલ, આપણે અહીંથી છાના માના નાસી જઈએ. પાર્વતીજી કહે, હા ચાલ. અને આ પ્રમાણે યોજના ઘડીને તમે બંને સખીઓ ઘરેથી ચાલી નીકળી. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા. આ જંગલમાં ક્યાંક ક્યાંક મીઠા પાણીના ઝરણા પણ આવતા હતા અને ફળના ઝાડ પણ આવતા હતા.
એટલે તમને જ્યાં ભૂખ લાગે ત્યાં ફળ ખાતા, જ્યાં તરસ લાગે ત્યાં પાણી પીતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી. આ ગુફામાં જઈને તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તમે પૂજા કરી. જાત જાતના જંગલી ફૂલો, બીલીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યા. એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી. હસ્ત નક્ષત્ર હતું. પાર્વતીજીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માંગવા માટે કહ્યું. એટલે પાર્વતીજી બોલ્યા, હે દેવના દેવ મહાદેવ, જો તમે ખરેખર મારી ઉપર પ્રસન્ન થયા છો તો તમે મારા પતિ થાવ. તથાસ્તુ. શંકર ભગવાન બોલ્યા, તમારી માંગણી હું સ્વીકારું છું. અને શંકર ભગવાનને પાર્વતીજી સાથે લગ્ન કર્યા. બીજે દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા. થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીઓને ખૂબ ઊંઘ આવતી હતી. આથી એક ઝાડની નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ પાર્વતીજીના પિતાજી એમને શોધવા નીકળ્યા હતા. એટલે તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. આવીને જોયું તો ઝાડ નીચે સખી સાથે પાર્વતી સૂતી છે. આથી તેમને જોઈને તેઓ રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ જ વાલપૂર્વક તેમને પૂછવા માંડ્યું, અરે બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાને શા માટે આવવું પડ્યું? ઘેર તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે. પાર્વતી કહે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાન સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમને સાથેનું મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યજી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલયે પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી. પછી બંને સખીઓને ઘરે લઈ ગયા. પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડીને પાર્વતીજીને પરણવા આવવા માટે કંકોત્રી લખી મોકલી. શંકર ભગવાને હિમાલયની આ લગ્ન કંકોત્રી સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતીજી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા. શંકર ભગવાન અને પાર્વતીજીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાનને કેવડો ચડતો નથી, છતાં પાર્વતીજીએ હરખમાં આવીને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો, એટલે શંકર ભગવાને તેનો સ્વીકાર કર્યો. એટલે આજે પણ આ વ્રત શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે આ વ્રતમાં. અને ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહેવાય છે. કેટલાક આને હરિતાલિકા વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે, તેને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફળ્યા તેવા આ વ્રત કરનારને સૌને ફળજો. કથા કહેનાર, સાંભળનાર, વાંચનાર સૌને શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય. જય શિવ શક્તિની જય, જય ભોલાનાથ, જય મા પાર્વતી. મિત્રો, વાર્તા સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.